જય ગૌ માતા. આજે તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ કરુણા ગૌસેવા ધૂન મંડળના સહયોગથી Karuna Sevak Gau Seva charitable trust અને શ્રી રાધે ગૌસેવા ધૂન મંડળના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમને પડખા ફેરવી, તેમને પાણી પીવડાવીને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.